ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જસદણ નવા એસટી ડેપોમાં અણઘડ વહીવટના કારણે દરરોજ એક નવી સમસ્યા ઊભી થતી હોય તેવું નરવી આંખે વળગે તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. જસદણ એસટી ડેપોમાં સમસ્યાની હારમાળા વચ્ચે આજે નવી સમસ્યાની કુંપળો ફૂટી નીકળી હોય તેવા દ્રશ્યો તમામ રાહદારીઓ જોઈ શકે તેવી સમસ્યા છે. નવા બસ સ્ટેશન અંદર ખાડા પડી ગયા હતા, તેને સમારકામ કરવા ઊંડા ખાડા ખોદી અને રિપેરિંગ કરવાના છે, પણ પ્રશ્ન એ ઊભા થાય છે કે આ ખાડા ખોદી તો નાખ્યા પણ રિપેરિંગ ક્યારે, તેવા અહીં સવાલો ઊભા થયા છે. આ ખાડા ખોદેલા અંદાજે ચાર દિવસ થયા, હજુ સમારકામ નથી થયું અને હજુ આ ખાડા કેટલા દિવસ રહેશે તે કોઈને ખબર પણ નથી. પણ હાલ અત્યારે ચોમાસાની ઋતુ છે અને વરસાદ પડે છે અને આ ખાડા પાણીમાં ડૂબી જાય તો ખાડા કોઈને દેખાય નહીં અને અકસ્માતે કોઈ પડશે તો તેની તંત્ર રાહ જોઈને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. અને આ જસદણ એસટી ડેપોમાં ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલું છે અને આ ખાડા ચાર દિવસથી જેસે છે તેવી સ્થિતિ જસદણના આમ આદમી પાર્ટીના કાર્યકરોને ધ્યાને આવતા આ પ્રશ્ન ઉજાગર કરવા પ્રયત્નો કર્યો, પણ આ જસદણ એસટી ડેપોના ડેપો મેનેજર ક્યારે જાગશે અને રાહદારીઓની મુશ્કેલીઓ દૂર થશે એ કહેવું ખૂબ મુશ્કેલ છે. અને વધુ આમ આદમી પાર્ટીના કાર્યકરે જણાવ્યું હતું કે ડેપો મેનેજર દ્વારા ગમે ત્યારે બસ બંધ કરી દેવામાં આવે છે અને ગમે ત્યારે રૂટ ફેરવી પણ નાખે છે. તો આવી જસદણ એસટી ડેપોના અણઘડ વહીવટ ક્યાં સુધી ચાલશે અને જનતા ક્યાં સુધી સહન કરશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. તો આ જસદણ એસટી ડેપોના અણઘડ વહીવટના કારણે આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ હિતેશભાઈ ખાખરિયા, શહેર પ્રમુખ ભરતભાઈ ભાલાડા, તાલુકા મહામંત્રી પરેશભાઈ શેખલિયા અને રાજકોટ જિલ્લા મહામંત્રી અજયભાઈ વાસાણી સહિતનાએ સ્થળ મુલાકાત લીધી હતી અને એસટી ડેપો મેનેજરને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. Upendra Teriya, news nine Gujarati, Jasdan.
Jasdan S T ડેપોની અંદર જો મને એવું પેસેન્જરના માધ્યમથી સાંભળવા મળ્યું છે કે અવારનવાર ટાઈમ ટેબલ ચેન્જ કરી દેશે, અચાનક રૂટ બંધ કરી દેશે. મને ખુદને અનુભવ છે, ગયા વર્ષે હું અપડાઉન કરતો હતો તો દરરોજ છની બસ હોય કે સાતની બસ હોય, અઠવાડિયે બે દિવસ બંધ હોય, તો એના કારણે પેસેન્જરો ખૂબ મુશ્કેલીમાં અને અવારનવાર અમે મેનેજરને ફરિયાદો કરેલી કે તમે ટાઈમ ટેબલ વ્યવસ્થિત કરાવો, બસો ટાઈમસર કરાવો, તો અવારનવાર એક જ પ્રશ્ન કરે, અમારી પાસે સ્ટાફનો અભાવ છે, અમારી પાસે સ્ટાફનો અભાવ છે. પણ તમારા સ્ટાફનો અભાવ છે, પેસેન્જર હેરાન થાય છે. એટલે ખૂબ બેદરકારી છે આ તંત્રની અંદર અને તંત્ર અત્યારે જાડી ચામડીના થઈ ગયા એવું અમને દેખાય છે કે દરેક બાબતની અંદર એ આડો હાથ કરી રહ્યા છે. પરેશભાઈ શેખલિયા, આમ આદમી પાર્ટીના મહામંત્રી, જસદણ.